નખત્રાણા લોહાણા મહાજન દરિયાસ્થાન મંદિર ખાતે નવરાત્રી નિમિત્તે રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું.
બોલો અંબે માત કી, આશાપુરા માત કી. નવલી નવરાત્રિના નોરતા જ્યારથી શરૂ થાય ત્યારથી જ આપણા ગુજરાત નહીં, દેશભરમાં અને જ્યાં પણ ગુજરાતી કે દેશ, ભારત દેશનો કોઈ નાગરિક રહેતો હોય તે નવરાત્રિ માટે રમવા માટે, માતાજીના આરાધના માટે થનગનતો હોય છે. એ અનુસંધાને છેલ્લા 2 વર્ષથી આપણે અહીંયા કેસીઆરસી અંધજન મંડળ ભુજ દ્વારા નખત્રાણા લોહાણા મહાજન સંચાલિત દરિયાસ્થાન મંદિરે આપણે day care centre, physiotherapy centre અને આંખની હોસ્પિટલ શરૂ કરી છે. ત્યાં 50ની આજુબાજુ દિવ્યાંગો, માનસિક રીતે અસ્થિર હોય એવા ભાઈઓ બહેનો અહીંયા રોજ સવારથી સાંજ સુધી આવે છે, પોતાની રોજીરોટી મેળવે છે. અને જે દિવ્યાંગ ભાઈઓ છે એમને રોજીરોટી માટે એને જોતી વસ્તુ પણ સંસ્થા તરફથી એને આપતા હોય છે. અને આ અનુસંધાને નવરાત્રિ આવે એટલે આગલા વર્ષે પણ અહીં જગ્યાએ અમે રાસ મહોત્સવનો કાર્યક્રમ રાખ્યો હતો. આજે પણ 50 જેટલા દિવ્યાંગો આપણે જોઈ રહ્યા છીએ કે છેલ્લા 2 કલાકથી માતાજીના આરતી બાદ રાસ ગરબાનો મહોત્સવ આપણે રાખ્યો હતો. અને આજના પ્રસંગે અમારા હેતલબેન કૌશિકભાઈ ઠક્કર તરફથી એ ગિફ્ટ આપવામાં આવશે જેટલા પણ દિવ્યાંગો ભાઈ બહેનો છે એમને. અને જગદીશભાઈ દામજી પલણ તરફથી અલ્પાહારની વ્યવસ્થા કરવામાં આવી છે. એટલે આપણે દાતાશ્રીનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ. માતાજી એમને શક્તિ આપે અને વધુમાં વધુ આવા સેવાકીય કાર્યમાં સહયોગ આપતા રહે. અને માતાજીને ખાસ પ્રાર્થના કરશું કે આ દિવ્યાંગ વ્યક્તિઓને પણ અને જે માનસિક વ્યક્તિઓ છે એમને પણ ઈચ્છા હોય કે અમે પણ જેમ બીજા નવરાત્રિ રમે છે, રાસ રમે છે કે જે રીતે ફરે હરે છે એવી રીતે અમે પણ હરી ફરી શકીએ. આ પ્રસંગે આપણે માતાજીને આરાધના, માતાજીને પ્રાર્થના કરશું કે એમને પણ આપણા જેવી જ જિંદગી આપજો અને સરસ મજાની પોતાની લાઈફ પોતાના પરિવાર સાથે ઉજવે. આજના પ્રસંગે આજ આપણે માતાજીને પ્રાર્થના કરીએ.
માતાજીની આરાધ્યના દિવસો એટલે કે નવલી નવરાત્રિ અને આજનું પાંચમું નવરાત્રિના દિવસે આપણે શ્રી અંધજન મંડળ કેસીઆરસી અને શ્રી લોહાણા મહાજન નખત્રાણાના સાનિધ્યમાં આપણે એક વિશિષ્ટ પ્રકારની નવરાત્રિની ઉજવણી કરી રહ્યા છીએ, જે સમગ્ર કચ્છમાં મને લાગે છે કે આ વિશિષ્ટ એટલા માટે વિશિષ્ટ પ્રકારની નવરાત્રિ કે આપણે જોયું એમ કે દિવ્યાંગ લોકો, સ્પેશિયલ દિવ્યાંગ બાળકો જે આ નવરાત્રિનો લાભ લઈ અને આજના પાંચમા નવરાત્રિના દિવસે માતાજીની સમક્ષ ઝૂમી રહ્યા છે, રમી રહ્યા છે. અને આપણે જાણીએ છીએ કે આપણો આજે ગુજરાતી પરિવાર કે જે નવરાત્રિ આપણો સ્પેશિયલ તહેવાર છે, તો આજના દિવસે આપણા દિવ્યાંગ બાળકો પણ એનાથી વંચિત ન રહી જાય અને દિવ્યાંગ બાળકોને પણ નવરાત્રિ શું છે, માતાના પર્વ શું છે અને આપણે કેવી રીતે ઉજવણી કરીએ છીએ તેનો ખ્યાલ આવે. સાથે સાથે તેમના દિવ્યાંગ બાળકોના પરિવારજનો, માતાઓ, બહેનો પણ અહીંયા ઉપસ્થિત છે. તો દિવ્યાંગ બાળકોની સાથે નવલી નવરાત્રિ રમી અને આજે ઝૂમ્યા છે અને એમણે પણ ખરેખર જે નવરાત્રિનો લાભ છે એ લીધો છે. આપણે જાણીએ કે એમના ચહેરા ઉપર કેટલું સ્મિત હોય છે, એમને કેટલું હાસ્ય હોય છે કે એ પણ આ નવરાત્રિનો ભાગ બની રહ્યા છે. અને એમના વાલીઓ જે એમને રંગે રમતા જોઈ અને એમના વાલીઓમાં એટલી ખુશી છે કે એમને પણ એમ થાય છે કે મારું બાળક પણ આજે આ સ્પેશિયલ નવરાત્રિમાં ભાગ લઈ અને સરસ રમી રહ્યું છે. આજે લોહાણા મહાજનના સાનિધ્યમાં એમના સહયોગ દ્વારા આ બાળકોને આપણે ઇનામો પણ આપવાના છીએ અને એમને પ્રોત્સાહિત પણ કરવાના છીએ, એમને અલ્પાહાર પણ આપવાનો છે. તો આજના આ પ્રસંગે જે શ્રી નખત્રાણા લોહાણા મહાજન દ્વારા અમને જે સહયોગ આપે છે અને અંધજન મંડળના સહયોગથી જે આ સરસ મજાની નવરાત્રિ ઉજવવામાં આવી છે, તો સર્વેનો આભાર માનીએ છીએ અને દરેક બાળકોને ખુશી મળે છે. તો આવા દિવસો આવા દર વર્ષે અમે અહીંયા આયોજન કરીએ છીએ અને વધુમાં વધુ બાળકો અહીંયા અત્યારે 50થી વધારે બાળકોની સંખ્યા છે જે રોજ તાલીમ માટે આવે છે. તો નવરાત્રિ સિવાય પણ દિવાળી હોય, અલગ અલગ જે તહેવારો છે એની ઉજવણી અહીંયા આપણે કરતા હોઈએ છીએ. તો આ પ્રસંગે શ્રી નખત્રાણા લોહાણા મહાજન, અમારા અંધજન મંડળ કેસીઆરસીના સર્વે સ્ટાફ મિત્રો અને દિવ્યાંગ બાળકોના વાલીઓ અને દિવ્યાંગ બાળકો સર્વેનો ખૂબ ખૂબ આભાર.
જય માતાજી. આજ રોજ કેસીઆરસી અંધજન મંડળ ભુજ સંચાલિત નખત્રાણા મધ્યે ડે કેર સેન્ટર ચાલી રહ્યું છે અને નખત્રાણા લોહાણા મહાજનના સાનિધ્યમાં આજરોજ દિવ્યાંગ બાળકો સાથે નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આપણને ખ્યાલ જ છે, નવરાત્રિ એટલે મા આદ્યશક્તિની આરાધનાનો તહેવાર અને મા આદ્યશક્તિ બધાને શક્તિ સ્વરૂપ છે, એટલે શક્તિ એ જ પૂરી પાડે. તો આજરોજ જે દિવ્યાંગ બાળકો સાથે રાસોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે એ ખૂબ જ પ્રશંસનીય છે, કારણ કે આપણે તો પાછા ગુજરાતી એટલે આપણી તો ઓળખાણ જ ગરબાથી છે કે ગુજરાતી હોય એને તો એની ઓળખાણ ગરબાથી જ થાય કે જ્યાં પણ હોય ગુજરાતી એ આગળ પડતા જ હોય બધી વસ્તુમાં, અને ગરબા એ એની મહત્ત્વની ઓળખાણ છે કે ગુજરાતીઓ એટલે ગરબા રમવાવાળા. તો એ જ રીતે આજે જે દિવ્યાંગ બાળકો માટે જે વ્યવસ્થા કરવામાં આવી છે, આ રાસોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, એ ખૂબ જ પ્રશંસનીય છે અને મા આદ્યશક્તિને એટલી જ પ્રાર્થના કરીએ કે બધાને આવી જ શક્તિ તો પૂરી પાડતી રહેજે અને બધાનું કલ્યાણ કરતી રહેજે. જય માતાજી.